હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ ઉનાળાની ગરમીની સિઝનમાં દૂધીનો ઓળો. તો અહીંયા આપણે ઘરમાં કોઈને દૂધી ન ભાવતી હોય અને દૂધી બિલકુલ ખાવાનું પસંદ ના કરતા હોય તો તમે આ રીતે ઓળો બનાવીને ખવડાવી શકો છો. દૂધી હેલ્થ માટે ખૂબ સારી છે. તો અહીંયા આપણે દૂધીની છાલ ઉતારી લઈશું. દૂધીની છાલ ઉતારી અને આપણે એને નાના પીસીસ કરી લેવાના છે. તો અહીંયા આપણે રાઉન્ડમાં પીસીસ કરીએ છીએ. તો આ રીતે તમે પીસીસ કરી અને આપણે એને કૂક કરી લેવાના છે. તો અહીંયા આપણે 4થી 5 પીસીસ કરેલા છે. અહીંયા મેં અડધી જ દૂધી લીધેલી છે અને બીજું મટીરિયલ આમાં આવે એટલે આપણે અહીંયા અડધી જ દૂધી લીધેલી છે. તો અહીંયા આપણે એક બાઉલ મૂકી દીધું છે અને એમાં આપણે બોઇલ કરી લેવાનું છે. તો આ રીતે બધા જ ચકરડા મૂકી અને બોઇલ કરવાનું છે. આ બોઇલ થશે એટલે આમાં બધું જ સમાઈ જશે. થોડીવાર ઉભરો લાગશે પણ પછી હમણાં થોડુંક જ કૂક થશે એટલે બેસી જશે. તો અહીંયા આપણું દૂધી કૂક થાય એટલે આપણે અહીંયા બીજા મસાલા તૈયાર કરી લઈએ. તો અહીંયા અમે 2 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, નાની 4 ડુંગળી અને 1 કેપ્સિકમ. એને આપણે અહીંયા કટિંગ કરી લીધેલું છે. તો અહીંયા આપણે આ રીતે કટિંગ કરી અને હવે આપણે અહીંયા લસણની પેસ્ટ બનાવી લઈએ. ઓળામાં લસણ હોય તો ખૂબ સારો એવો ટેસ્ટ આવે છે અને લસણ એમ પણ હેલ્થ માટે સારું છે. તો અહીંયા આપણે સારી રીતે લસણ ચોપ થઈ જાય એના માટે અહીંયા અડધી ચમચી મીઠું નાખેલું છે. મીઠું આપણે થોડુંક જ્યારે ઓળો બનાવશું ત્યારે ઓછું નાખવાનું છે, જેથી કરીને અહીંયા આપણે સરસ એવી કળી ચોપ થઈ જાય. અને તમે જોઈ શકો છો કે દૂધી આપણી સારી રીતે બફાઈ ગઈ છે. હવે આપણે આ દૂધીને એમાંથી પાણી કાઢી લઈશું. પાણી કાઢ્યા બાદ આપણે એને સારી રીતે મેશ કરી લેવાની છે. અહીંયા આપણે જેમ રીંગણનો ઓળો બનાવીએ અને મેશ કરી લઈએ છીએ એ જ રીતે આપણે અહીંયા રીંગણને કેમ આપણે શેકીને આપણે આ રીતે મેશ કરી લેતા હોઈએ એ જ રીતે આપણે દૂધીને બાફી અને મેશ કરી લેવાની છે. અને હવે આપણે અહીંયા તેલ મૂકી દઈએ. આપણે વઘાર કરવાનો છે. જેમ આપણે રીંગણના ઓળાનો વઘાર કરીએ છીએ એ જ રીતે વઘાર કરવાનો છે. તો અહીંયા આપણે રાઈ, જીરું, હિંગ અને હળદરથી આપણે વઘાર કરીશું. તો અહીંયા આપણે સારી રીતે બધું નાખી અને આપણે જે પેસ્ટ બનાવી છે દૂધીની એ આપણે નાખવાની છે. તમે આ રીતે બનાવશો તો તમને ખ્યાલ પણ નહીં આવે કે આ દૂધીનો ઓળો છે. અને આપણે આમાં લસણની પેસ્ટ પણ નાખી દેવાની છે. ત્યારબાદ આપણે આમાં કાંદા નાખીશું. જે કંઈ આપણે બારીક કાપ્યું હતું શાકભાજી એ આપણે આમાં એડ કરવાના છે. પહેલાં આપણે કાંદાને થોડા સંતળાવા દેવાના છે. થોડોક કલર ટ્રાન્સફર થાય એટલે આપણે એમાં ટમેટાં એડ કરી દેવાના છે. તો આ રીતે આપણે હલાવી અને જો તમે જોઈ શકો કે આપણો કાંદાનો થોડો કલર ફરી ગયો છે અને હવે આપણે એમાં ટમેટાં એડ કરી દઈશું.
આપણે જેમ પેલો ઓળો કરતા હોય એ જ રીતે આપણે સેમ પ્રોસેસ જ કરવાની છે. તો આમાં આપણે બિલકુલ નવું બીજું કંઈ જ પ્રોસેસ નથી કરવાની. સેમ આપણે રીંગણનો ઓળો બનાવતા હોય એ જ રીતે આપણે ઓળો બનાવવાનો છે. એક અહીંયા આપણે કેપ્સિકમ લીધેલા છે, જે કેપ્સિકમ આપણે ઓલા ઓળામાં નથી નાખતા હોતા, રીંગણના ઓળામાં. તો અહીંયા આપણે કેપ્સિકમ નાખશું તો ટેસ્ટ આપણે ખૂબ સારો એવો વધી જશે અને ખૂબ સરસ એવો ઓળો બનીને તૈયાર થશે. તો કેપ્સિકમ તમે આમાં જરૂરથી નાખજો. તો આ રીતે આપણે બધું જ શાકભાજી કૂક થઈ જાય એટલે આપણે એમાં થોડા મસાલા કરી લઈએ. મસાલામાં આપણે લાલ ચટણી એડ કરવાની છે. જો તમારે આદુ મરચી એડ કરવા હોય તો પણ તમે નાખી શકો છો. ત્યાર પછી આપણે અહીંયા થોડું મીઠું લીધેલું છે. મીઠું મેં તમને કીધું એમ કે આપણે અહીંયા લસણની કળી જ્યારે આપણે પેસ્ટ બનાવી ત્યારે એડ કર્યું હતું, એટલે આપણે એકદમ ઓછું નાખેલું છે. અને હવે આપણે આમાં દૂધીનું જે આપણે બાફી અને જે પલ્પ બનાવ્યો હતો એ આપણે આમાં એડ કરી દેવાનો છે. તો આ રીતે આપણે દૂધીનો પલ્પ નાખશું અને કોઈને ખબર પણ નહીં પડે કે આ રીંગણનો ઓળો છે કે દૂધીનો ઓળો છે. અત્યારે ગરમીની સિઝનમાં રોજ રોજ શું સાંજે બનાવવું એવો વિચાર આવતો હોય છે અને દૂધીનું શાક બિલકુલ કોઈ ખાતું નથી હોતું. તો આ રીતે તમે દૂધી ખવડાવી શકો છો. અને ગરમીની સિઝનમાં આપણે રીંગણનો ઓળો નથી બનાવતા હોતા ગરમીના લીધે, તો અહીંયા આપણે એની જગ્યાએ દૂધીનો ઓળો બનાવશું તો આપણે હેલ્થ માટે પણ સારી છે અને ઠંડક પણ ખૂબ આપશે. તો આ રીતે તમે દૂધીનો ઓળો બનાવી અને બધાને ખવડાવી શકો છો અને ટેસ્ટ વધારી શકો છો. તો તમને આ ઓળો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ઓળામાં મેં અહીંયા આ રીતે ઉપરથી શેકેલો જીરાનો પાવડર નાખેલો છે. અહીંયા તમે ધાણા જીરું પાવડર પણ નાખી શકો છો. તો આ રીતે આપણે હવે ધાણા સ્પ્રિંકલ કરી દઈશું અને ઓળો આપણો તૈયાર છે. આ ઓળો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ત્યાં સુધી બાય બાય.